શ્રમિક મહિલાને રેપના કેસમાં સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તે ઘટના ગુજરાત હાઇકોર્ટ માટે શરમજનક નથી? ચોંકાવનારા આરોપો સાથે એક પીડિત મહિલાએ સુપ્રીમ કોર્ટમાં કરેલી અરજી બાદ પૂર્વ આઈપીએસ રમેશ સવાણીનો આ લેખ ચકચાર મચાવી રહ્યો છે, જેમાં તેમણે ન્યાયતંત્ર પર સવાલ પેદા કરતા લખ્યું છે કે એક શ્રમિક આદિવાસી મહિલાએ નોંધાવેલી ફરિયાદ પીડિતાને પૂછ્યા વિના, તપાસ અધિકારીને પૂછ્યા વિના, સીઆરપીસી કલમ એકસો ચોસઠનું પીડિતાનું નિવેદન વંચાણે લીધા વિના માત્ર પીડિતાની એફિડેવિટના આધારે હાઈકોર્ટ એફઆઈઆર રદ કરે અને આરોપીને જેલ મુક્ત કરે તે ન્યાયની હત્યા નથી? શું જજને એવા પ્રશ્ન નહીં થયા હોય કે અભણ પીડિતાએ જે એફિડેવિટ ગુજરાતી અને અંગ્રેજીમાં કરી છે તે બંને ભાષા પીડિતા વાંચી કે સમજી શકતી પણ નથી? પીડિતાએ આ એફિડેવિટ સમજીને કરી છે કે કેમ? કોઈ છળ કપટ તો નથી થયું ને? પીડિતાએ કરેલી બંને એફિડેવિટ અલગ અલગ શહેરની છે, પણ બંને એફિડેવિટમાં પીડિતાની ઓળખ રાજેશ એમ કોટક આપે છે. દિલીપ વી ગાંગાણી નામના એક જ વ્યક્તિ દ્વારા નોટરાઇઝ કરવામાં આવી છે. શું હાઈકોર્ટના જજને કાવતરાની ગંધ ના આવે કે જજ આદિવાસી મજૂરને માણસ ગણતા જ નહીં હોય? સરકારી વકીલ પણ કેમ ચૂપ રહ્યા હશે? તેમણે પીડિતાને રૂબરૂ સાંભળવા કોર્ટને કેમ વિનંતી નહીં કરી હોય? પીડિતાની અંગ્રેજી ગુજરાતી એફિડેવિટ આરોપીના વકીલ રજૂ કરે છે ત્યારે પીડિતાને સાંભળવાની જજની ફરજ હોય કે નહીં? પીડિતાની ગેરહાજરીમાં નિર્ણય કરવાનો પીડિતાને સમન્સ બજાવવાની જરૂર પણ લાગી નહીં? હાઈકોર્ટ જજ એટ્રોસિટી એક્ટનો હાર્દ સમજતા નહીં હોય? સરકારી સહાય પરત કરવાની જોગવાઈ એટ્રોસિટી એક્ટમાં છે. તપાસ અધિકારીએ તપાસ બાદ ચાર્જશીટ કર્યું, પીડિતાએ મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપેલું તે વંચાણે કેમ લેવામાં ન આવ્યું? શું જજ કાયદાથી ઉપર છે? નોન કમ્પાઉન્ડેબલ ગુનાઓ કમ્પાઉન્ડ કરી શકાય? રેપ એવો ગુનો છે જેમાં દેશની કોઈ કોર્ટ સમાધાન કરાવી શકે નહીં કે સમાધાન મંજૂર કરી શકે નહીં. શું હાઈકોર્ટ જજ રેપને સામાન્ય ઘટના સમજતા હશે? આ કેવા જજ અને કેવી હાઈકોર્ટ? શ્રમિક મહિલા પર રેપના કેસમાં હાઈકોર્ટનું મનસ્વીપણું નાગરિકોએ શા માટે ચલાવી લેવું જોઈએ? શા માટે આવા જજની, સરકારી વકીલની આલોચના મીડિયા કરતું નથી? આ સવાલ રમેશ સવાણીએ પેદા કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના પૂર્વ આઈપીએસ રમેશ સવાણીએ ગુજરાતના ન્યાયતંત્ર પર સવાલ પેદા કરતા તેમના ફેસબુક પર લખેલી પોસ્ટના કારણે હાલ ચકચાર મચી છે, જેમાં તેમણે એક રેપ પીડિતાના સમાધાનના સોગંદનામાનો સ્વીકાર ગુજરાત હાઈકોર્ટે કર્યો અને તેના આધારે બળાત્કાર જેવી જઘન્ય ઘટનાના આરોપીને છોડી મૂકવામાં આવ્યો. પણ ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે પીડિત મહિલાએ મધ્યપ્રદેશના બડવાણી જિલ્લાના નિવાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને આરોપ લગાવ્યો કે આ સોગંદનામા બોગસ છે, કારણ કે તે છેતરીને કોરા કાગળ પર સહી અને અંગૂઠાના નિશાન લઈ સમાધાનના સોગંદનામા તરીકે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા.
આ મામલે પીડિતાએ ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ સ્પેશિયલ લીવ પિટિશન પણ દાખલ કરી છે સુપ્રીમ કોર્ટ સમક્ષ, જેના કારણે જૂનાગઢના ભેસાણ તાલુકાના છોડવડી ગામના શ્રમિક મહિલા સાથે વાડી માલિકે કરેલા બળાત્કારની ઘટનાએ ફરી એક વખત ચકચાર જગાવી છે. આ બાબતે પૂર્વ આઈપીએસ રમેશ સવાણી લખે છે કે મધ્યપ્રદેશનો આદિવાસી પરિવાર ખેતમજૂરી માટે જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના છોડવડી ગામમાં આવ્યો હતો. માર્ચ બે હજાર ત્રેવીસના મહિનામાં ખેતરના માલિક ચંદુ વશરામભાઈ સરદારાએ પાંચ વખત બળાત્કાર કરેલ અને પીડિતાને ધમકી આપેલ કે જો તારા પતિને વાત કરીશ તો તને ખેતરના મકાનમાંથી કાઢી મૂકીશ. પીડિતાથી સહન ન થતા તેના પરિવારને વાત કરે છે. એક એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ પીડિતાએ ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો છોતેર બે એન પાંચસો છ તથા એટ્રોસિટી એકની કલમ ત્રણ એક આર ત્રણ એક ડબલ્યુ ત્રણ બે પાંચ હેઠળ ફરિયાદ નોંધાવી. પીડિતાનું મેડિકલ ચેકઅપ થયું. પીડિતાએ આઠ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ સીઆરપીસીની કલમ એકસો ચોસઠ હેઠળ મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન પણ આપ્યું. ગુનાની તપાસ ડીવાયએસપીએ કરી આરોપી ચંદુ સરદારાને ધરપકડ કરી જેલમાં પૂર્યો. અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ ચાર્જશીટ રજૂ કર્યું. ચૌદ જૂન બે હજાર ત્રેવીસના રોજ સેશન કોર્ટે આરોપીની જામીન અરજી રદ કરી. તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ જેલમાં રહેલા આરોપી ચંદુ સરદારાએ વકીલ નિકુંજ સાવલિયા મારફતે ગુજરાત હાઈકોર્ટના જજ સમીર દવે સમક્ષ રજૂઆત કરી હતી કે પીડિતા પોતાની ફરિયાદ પરત ખેંચવા ઈચ્છે છે. આ રહી તેની એફિડેવિટ, મૈત્રીપૂર્ણ રીતે તે પતાવટ કરી રહી છે. પીડિતા સોગંદનામામાં કહે છે, વિવાદનું સમાધાન સૌહાર્દપૂર્વક કરવામાં આવ્યું છે, જેથી એફઆઈઆર રદ કરવામાં આવે. હાઈકોર્ટ સમક્ષ અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પીડિતાએ કરેલા સોગંદનામું હતું તે ગુજરાતી તથા અંગ્રેજીમાં હતું. ખુદ પીડિતા હાજર ન હતી. જજે કહ્યું સંબંધિત પક્ષકારોના જજે કહ્યું સંબંધિત પક્ષકારોના વિદ્વાન વકીલને સાંભળ્યા. Gyansingh versus State of Punjab another reported in two thousand twelve દસ એસએસસી ત્રણસો ત્રણ. Madan Mohan Abbott versus State of Punjab reported in two thousand eight four S S C five eighty two. Nikhil Merchant versus C B I and another reported in two thousand nine one G L H thirty one. Narinder Singh others versus State of Punjab and another reported in two thousand fourteen two Crime sixty seven S C ટ્વેન્ટીના ચુકાદાઓને ધ્યાને લેતા એવું જણાય છે કે અરજદાર આરોપી સામે અસ્પષ્ટ એફઆઈઆરના સંબંધમાં ફોજદારી કાર્યવાહી આગળ ચાલુ રાખવી એ અરજદારને એટલે કે આરોપીને બિનજરૂરી સતામણી કહેવાય. એવું લાગે છે કે ટ્રાયલ નિરર્થક બનશે અને અસ્પષ્ટ એફઆઈઆરને અનુસરીને આગળની કાર્યવાહી ચાલુ રાખવાથી કાયદા અને અદાલતની પ્રક્રિયાનો દુરુપયોગ થશે. તેથી ન્યાયના હિતને સુરક્ષિત કરવા માટે સીઆરપીસીની કલમ ચારસો બ્યાસી હેઠળ આપવામાં આવેલી સત્તાના ઉપયોગથી એફઆઈઆર રદ કરવામાં આવે છે. જો એટ્રોસિટી એક્ટ હેઠળ મૂળ ફરિયાદીને સરકાર તરફથી કોઈ વળતર મળ્યું હોય તો તે સંબંધિત ઓથોરિટીને પરત કરવું. આ બધું જ રમેશ સવાણી લખે છે. તેઓ આગળ લખે છે, અરજદાર આરોપીને જેલ મુક્ત કરવા જેલ સત્તાધિકારી તથા સંબંધિત કોર્ટે જરૂરી કાર્યવાહી કરવી. હાઈકોર્ટના હુકમથી બળાત્કારની એફઆઈઆર રદ થતા અન્ય આરોપી જેલ મુક્ત થતા પીડિતાને આશ્ચર્ય થયું અને ભારે આંચકો લાગ્યો. તેની સાથે ભયંકર કાવતરું થયું હતું. પીડિતાને છેતરીને સોગંદનામામાં અંગૂઠો લેવામાં આવ્યો હતો. C L R A Centre for the Labour Research and Action, પશ્ચિમ ભારત મજદૂર અધિકાર મંચની ટીમે પીડિતા સાથેનું આ કાવતરું શોધી કાઢ્યું. પીડિતાએ મધ્યપ્રદેશના બડવાણી જિલ્લાના નિવાલી પોલીસ સ્ટેશનમાં અગિયાર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અરજી આપી કે મારી સાથે છેતરપિંડી થઈ છે. પછી પીડિતાએ સુપ્રીમ કોર્ટ સમક્ષ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સ્પેશિયલ લીવ પિટિશન કરી. હિન્દી ભાષી શ્રમિક મહિલા પાસે ગુજરાતી અંગ્રેજીમાં એફિડેવિટ કરાવવાનું કાવતરું કેવી રીતે ઘડાયું, આ વિશે રમેશ સવાણી પાર્ટ ટુ નામની પોસ્ટમાં આગળ લખે છે, મધ્યપ્રદેશની આદિવાસી ખેતમજૂર મહિલા પર જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના છોડવડી ગામના ચંદુ વશરામભાઈ સરદારાએ માર્ચ બે હજાર ત્રેવીસના મહિનામાં બળાત્કાર કરેલ. તે કેસમાં પોલીસે બળાત્કારીને જેલમાં પૂરેલ અને તેની સામે D Y S P S C S T cell Hitesh ધાંધલિયાએ અઠ્યાવીસ મે બે હજાર ત્રેવીસના રોજ ચાર્જશીટ મૂકેલું. ચૌદ જૂન બે હજાર ત્રેવીસના રોજ સેશન કોર્ટે આરોપીની જામીન અરજી રદ કરેલી. તેથી આરોપી હાઈકોર્ટમાં ગયો અને પોતાની સામેની એફઆઈઆર ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રદ કરાવી દીધી. ગુજરાત હાઈકોર્ટના જજ સમીર દવેએ પીડિતાની ગેરહાજરીમાં આરોપીના વકીલે પીડિતાની બે એફિડેવિટ રજૂ કરી, જે એક અંગ્રેજીમાં હતી અને બીજી ગુજરાતીમાં. પીડિતા અભણ હતા, પરપ્રાંતીય હતા, ગુજરાતી અંગ્રેજી વાંચી સમજી શકતા ન હતા. આવી એફિડેવિટના આધારે જજ સમીર દવેએ બળાત્કારી સામેની એફઆઈઆર રદ કરી અને આરોપીને જેલ મુક્ત કર્યો. એટલું જ નહીં, પીડિતાએ સરકારી સહાય મેળવી હોય તો તે પરત કરવા માટે હુકમ કર્યો. સવાલ એ છે કે પીડિતાએ અંગ્રેજી ગુજરાતી એફિડેવિટમાં અંગૂઠો કેમ કર્યો? કોણે કરાવ્યો અંગૂઠો? કરાવનારની ઓળખ આપનાર રાજેશ એમ કોટક તથા નોટરાઇઝ કરનાર દિલીપ પી ગાંગાણીની શું ભૂમિકા હતી? આ એફિડેવિટ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ મૂકનાર આરોપીના એડવોકેટની અને ખુદ જજની શું ભૂમિકા હતી તે ચર્ચાનો મુદ્દો બનેલો છે. વાસ્તવિકતા એ હતી કે આરોપીના મળતિયાએ પીડિતાને રાજકોટ બોલાવી હતી. ત્યાં એફિડેવિટ ટાઈપ કરાવી પીડિતાને કહેલ કે સરકારમાંથી સહાયના પૈસા મળવાના છે, માટે આ એફિડેવિટમાં અંગૂઠો કરી આપો. તે વખતે પીડિતાના પતિ પણ હાજર હતા, પરંતુ જ્યારે આરોપી જેલ મુક્ત થયો ત્યારે પીડિતાને આંચકો લાગ્યો. પીડિતાએ આ મામલે બડવાણી જિલ્લાના નિવાલી પોલીસ સ્ટેશનમાં અરજી આપી કે આરોપી ચંદુ વસરામભાઈ સરદારાએ મારા પર બળાત્કાર કરેલ, તે સાત મહિનાથી જેલમાં હતો, પણ મને જાણવા મળેલ છે કે તે જેલમાંથી છૂટી ગયો છે. આવું કેમ થયું? મેં આરોપી સાથે કોઈ સમાધાન કરેલ નથી અને ભવિષ્યમાં કરીશ પણ નહીં. પરંતુ જૂનાગઢના દેવદાનભાઈ મુછડિયા મને કહેલ કે અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કોર્ટમાં મુદ્દત હોવાથી રાજકોટ આવો. અમે રાજકોટ ગયા, ત્યાં દેવદાનભાઈ મુછડિયા ઉપરાંત ત્રણ ચાર લોકો હાજર હતા, જેમાં આરોપીનો સાળો ભાવેશ પણ હતો. ત્યાં એ લોકોએ કોઈ કાગળ પર મારા ત્રણ ચાર અંગૂઠાના નિશાન કરાવેલા અને મારા પતિને ત્રણ લાખ રૂપિયા આપેલા. અમે એવું માનેલું કે આ સરકારી સહાય છે જે મને મળનાર હતી. એ પછી એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ ફરીથી દેવદાન મુછડિયા અમને વઢવાણી શહેરમાં બોલાવી દોઢ લાખ રૂપિયા આપી ગયા હતા. હું અભણ છું, સમાધાનના કાગળ હું વાંચી શકતી ન હોવાથી મારી સાથે છેતરપિંડી થઈ છે. મારી માંગણી છે કે આ તપાસ ઊંડી થાય અને કોર્ટ સમક્ષ મારું નિવેદન લેવામાં આવે. ગુજરાત હાઈકોર્ટમાં આરોપીને છોડી મૂકવાનો જે હુકમ થયેલ છે તેની ફરી સુનાવણી થાય. આ કિસ્સામાં મને હાઈકોર્ટને ભ્રમિત કરેલ છે તેની તપાસ થાય અને કાર્યવાહી થાય. આ અરજી હું સોગંદનામું કરીને આપું છું. પીડિતાની આ અરજી નિવાલી પોલીસ સ્ટેશને જુનાગઢ એસપીને મોકલી આપી. એ પછી પીડિતાની અરજી પર કાર્યવાહી કરવા જાગૃત એડવોકેટ સમ્રાટ અશોકે Visavadar P I, D Y S P Bambhaniya, S P Harshad મહેતાનો સંપર્ક કર્યો, પણ ગરીબ આદિવાસી મહિલા માણસ ગણાય નહીં એવું માનતા હોવાથી તેઓ હાથ વાળીને બેસી રહ્યા છે. સૌથી આઘાતજનક બાબત એ છે કે પીડિતાને રાજકોટ બોલાવી છેતરપિંડી કરી સમાધાનવાળી એફિડેવિટ કરાવનાર દેવદાનભાઈ મુછડિયા દલિત નેતા છે. શું તેમને બળાત્કારી સંસ્કારી લાગ્યો છે? પીડિતાએ આદિવાસી એક્ટિવિસ્ટ દ્વારા સુપ્રીમ કોર્ટ સમક્ષ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સ્પેશિયલ લીવ પિટિશન કરી છે. ભેસાણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ કટારિયાએ સત્તર જુલાઈ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ સમક્ષ પીડિતાની તરફેણમાં સોગંદનામું કરેલું છે. આરોપી સખણો રહે તેમ ન હતો, તેણે મળત્યા કદાચ દેવદાનભાઈ મુછડિયા હોઈ શકે મારફતે પીડિતાને ફોન કરી સંપર્ક કરવાની કોશિશ કરી. પીડિતાને જુનાગઢ પોલીસ સ્ટેશન આવવા માટે કહ્યું, પણ પીડિતાએ કહેલ કે મારો કેસ સુપ્રીમ કોર્ટમાં છે, તેથી પોલીસ સ્ટેશને હું નહીં આવું. એક મોબાઈલ નંબરથી સુપ્રીમ કોર્ટના પીડિતાના વકીલનો સંપર્ક પણ કરવામાં આવ્યો અને જેથી ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના વકીલે ભેસાણ પોલીસ ઇન્સ્પેક્ટરને ફરિયાદ કરવી પડી હતી. સુપ્રીમ કોર્ટે પીડિતા કે તેના વકીલનો સંપર્ક કરવો નહીં તેવો આદેશ કર્યો હતો. ટૂંકમાં ગરીબોનું કોઈ નથી, પોલીસ નહીં, જજ નહીં, દલિત નેતા નહીં, ભગવાન પણ નહીં. કરુણતા એ છે કે તોડ કરતા દલિત નેતાઓના કારણે પીડિતો સાચા સંવેદનશીલ એક્ટિવિસ્ટ પર પણ વિશ્વાસ મૂકતા નથી. મનમેલા તન ઉજળા બગલા કપટી અંગ, તેથી તો કાગા ભલા તન મન એક જ રંગ. આવા ગંભીર કેસમાં સુપ્રીમ કોર્ટને સાત મહિના દરમિયાન સમય મળ્યો નથી, પરંતુ સુપ્રીમ કોર્ટ પીડિતાની પિટિશન મંજૂર કરે તો બળાત્કારી ચંદુ વિશ્રામ સરદારાને ફરી જેલમાં જવું પડશે. ગુજરાતી અંગ્રેજીમાં એફિડેવિટ કરાવનારને કોગ્નિઝલ ગુનામાં છેતરીને સમાધાન કરાવનાર દેવદાન મુછડિયાને, ઓળખ આપનાર, નોટરાઇઝ કરનારને, હાઈકોર્ટ સમક્ષ રજૂ કરનારને જેલમાં જવું પડશે. હાઈકોર્ટના જજ, સરકારી વકીલ ગરીબોને માણસ ગણતા નથી તે માનસિકતા પણ ખુલ્લી પડશે.
સાથે જ તેમને ફરીથી અગાઉ પૂછ્યા એવા પ્રશ્નો પૂછ્યા અને આ લખાણનો અંત આવ્યો. પરંતુ અહીંયાથી શરૂઆત થઈ રહી છે એ શંકા ઉદ્ભવવાની કે આ ન્યાયતંત્ર પર લોકો ભરોસો કરતા શું હવે ખચકાટ અનુભવી રહ્યા છે? આ ઘટનામાં શું કંઈ રંધાઈ ગયું છે કે પછી આ મહિલાને કોઈ ભોળવી અને આ સમગ્ર કારસ્તાનનો શિકાર બનાવી છે? અને જો એવું થયું છે તો ફરીથી આ તમામ આરોપીઓને નસીહતે નાખવા માટે આપણે આપણા તંત્રે, આપણી પોલીસે શું કર્યું? આ સવાલ સાથે, આ સ્ટોરી સાથે વિરમું છું. જલ્દીથી નવજીવન પર ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.